સુરતના લિંબાયતમાં ધોળે દિવસે યુવકની હત્યા થઈ હતી પ્રેમ પ્રકરણમાં યુવકની હત્યા કરવામાં આવી હોવાનું સામાવ્યુ છે લિંબાયાતના રુષ્મણી નગર પાસે શહેરમાં કરું કાપી હત્યા કરવામાં આવી હતી જેથી હત્યાના આરોપીને ઝડપી લેવા માટે લિંબાયત પોલીસે આરોપીની ધરપકડ કરી હતી રોહન ની હત્યા લિંબાયાતના રામેશ્વર નગરમાં રહેતા દીપક પાટીલે કરી હતી દીપકનું એક યુવતી સાથે અફેર હતું જે રોહનને ખબર પડી હતી ત્યારે રોહન તેનો ફાયદો ઉઠાવી આ પ્રેમ પ્રકરણ જાહેર કરવાની ધમકી આપી કસ્ટડીમાં લીધો છે જેની ઉંમર પણ ઓગણીસ વર્ષ છે રોહન બારમા ધોરણ સુધી ભણ્યો હતો તેની હત્યા કરનાર તેનો મિત્ર જ હતો આ મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ કહ્યું કે દીપક પાટીલ નામના યુવાને રોહનની હત્યા કરી હતી ચપ્પુ વડે ઘા ઝીકી હત્યા કરાઈ હતી હાલ પોલીસ તપાસ ચાલી રહી છે બંને વચ્ચે ઝઘડો થયો હતો તો બીજી બાજુ તપાસમાં એ પણ જાણવા મળ્યું છે કે મૃતક આરોપી પાસેથી અવારનવાર પૈસાની માંગણી કરતો હતો આ પૈસાની માંગણી તે બ્લેકમેલ કરીને માંગતો હતો કે અન્ય કોઈ કારણ છે તે અંગેની પણ તપાસ કરી રહ્યા છે ગઈકાલે લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરડી ફાટકની બાજુમાં એક સોસાયટી છે ત્યાં એક મર્ડરની ઘટના બની હતી આ ઘટનામાં જે આરોપી છે દીપક પાટીલ એની પોલીસે ધરપકડ કરી છે આરોપીની પોતે જે ભોગ ભોગ બનનાર બનનાર છે છે એની એની સાથે મિત્રતા પણ હતી એને પરિચયમાં હતા અને એ પોતાના મામાને ત્યાં આવ્યો હતો ભોગ બનનાર પોતે ડિંડોલીના રહેવાસી છે અને પોતાના મામાને ત્યાં ગઈકાલે આવ્યો હતો સવારના પોરમાં એ સમયે આરોપી અને ભોગ બનનાર બે ભેગા થયા હતા બંને વચ્ચે વાતચીત થઈ હતી અને આ વાતચીત બાદ જે આરોપી છે એને ચપ્પુથી આ હત્યા નિપજાવી હતી પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરી છે અને જે પણ એવિડન્સીસ હોય એ તૈયાર જે પણ એવિડન્સીસ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ આ ઉપરાંત જે પણ અમને વિગતો મળે છે એના ઉપર અમે કામગીરી કરી રહ્યા છીએ જે પણ વિટનેસ છે એના નિવેદનો પણ લઈ રહ્યા છીએ સર હાલમાં જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ આ ઘટનામાં જે ભોગ બનનાર છે એની પાસે જે આ ભોગ બનનાર છે એ પોતે આરોપી પાસે કંઈક પૈસા માંગતો હતો આ પૈસા બાબતે કંઈક બંને વચ્ચે ઝઘડો થયો હતો એને કારણે એને હત્યા નિપજાવી હતી આ જે પૈસા માંગતો હતો એ કોઈ કારણસર માંગતો હતો કે કોઈ અન્ય પ્રકારે માંગતો હતો એ તમામ બાબતે અમે અત્યારે વેરીફાય કરી રહ્યા છીએ ઇન્વેસ્ટિગેશન એ જ દિશામાં ચાલુ છે અત્યારે કે કઈ રીતના શું કામ આ પૈસા માંગતો હતો અને કેટલા રૂપિયા અત્યાર સુધી અમે આપ્યા હતા સર આરોપી શું કરે છે જે આરોપી છે એ અત્યારે એક વર્ષથી અહીંયા રહી છે એના માસીની ત્યાં અને એ પોતે એ પહેલા મહારાષ્ટ્ર રહેતો હતો એના અત્યારે જે માહિતી જે મુજબ જે આરોપી એક્સટર્નલ અભ્યાસ પણ કરે છે અને અહીંયા જે માર્કેટ વિસ્તાર છે એમાં અત્યારે કામ રેગ્યુલર કામમાં જાય છે અને સમયાંતરે પરીક્ષા આપતો રહે છે એ પ્રકારની માહિતી પોલીસને મળી છે કોઈ આ બાબતે પણ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે આરોપી કોઈ અન્ય ગુના સાથે સંકળાયેલ છે કે નહીં અગાઉ એના વિરુદ્ધ કોઈ અરજી થઈ હતી કે નહીં અથવા એને પોતે કોઈ અરજી કરી હતી કે નહીં એ બાબતે પણ અમે તપાસ